વેસુ વિસ્તારમાં મોડલ તાન્યા આપઘат કેસ મામલો તાન્યા હતી એક મેચના પ્લેયરના સંપર્કમાં વેસુ મેચ પ્લેયરની પૂછપરછ માટે બોલાવસે તાન્યાના કોલ ડિટેલમાં અનેક રાજ વેસુ પોલીસની તપાસમાં એક ખુલાસો થાય દેવી શક્તા રંજી ટ્રોફી મેચના એક પ્યાર સંપર્કમાં જતો છે મહિના પહેલા 19 2024 ભવાની રામેશ્વર સિંહ ઉમર વર્ષ ત્રેપન ના એલિગન્સ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા ઉંમર વર્ષ ઓગણત્રીસ નાની કોઈ અગમ્ય કારણોસર ઘરે પંખાની છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઈડ કરેલ છે જેથી વેસુ પોલીસેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે સાહેબ અત્યારે પ્રાથમિક તપાસમાં શું જાણવા મળી રહ્યું છે હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી પરંતુ સાહેદોના સ્ટેટમેન્ટ અને સીડીઆર અને આઈપીડીઆર ઉપરથી આગળની તપાસ કેન્દ્રિત કરવામાં આવશે અભિષેક નામના વ્યક્તિ સાથે એને સંપર્ક હતો એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળી ગયું છે અભિષેક નામના શખ્સ સાથે એને મિત્રતા હતી એવું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને એ બાબતે એના ફોન કોલ્સને બધું ચેક કરી અને એમને યાદી પાઠવી અને એમનો જવાબ લેવામાં જરૂર જણાશે લેવામાં આવશે સાહેબ કોણ છે અભિષેક કોણ છે એ તપાસ ચાલુ છે સાહેબ મોતનું કારણ એવું લાગે પ્રેમ પકડવામાં થયું હોય એવું આત્મહત્યાનું પગલું ભાઈ હજુ સુધી એવું ખુલ્યું નથી પણ તપાસ ચાલુ છે અમારી શું વ્યવસાય હતી યુવતી છે મોડલિંગ અને ફેશન ડિઝાઇનિંગનું કામ કરતી હતી અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરતી હતી કેટલા લોકોને નોટિસ આપવામાં આવે છે આ બાબતે હજુ સીડીઆર મેળવવામાં આવેલા છે અને એના ઉપરથી નોટિસ આપવામાં આવે છે હજુ સુધી કોઈ નોટિસ આપવામાં આવેલી નથી કોઈને ટેલિફોનિક જાણકારી આપવામાં આવી આ બાબતે ના એ બાબતે નથી